ભારતીય બનાવટ ના વિદેશી નાની અનુપમસિંહ ગેહલોત સુરત શહેર તથા મહેરબાન સંયુક્ત પોલીસ કમિશ્નર શ્રી સેક્ટર બે તથા મહેરબાન નાયબ પોલીસ કમિશ્નર શ્રી તથા મહેરબાન મદદનીશ પોલીસ કમિશ્નર શ્રી આઈ ડિવિઝન ના તરફથી તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી બીબી પરમાર નાવના માર્ગદર્શન તેમજ સર્વેલન્સ સ્ટાફના એસઆઈ મોહમ્મદ ઈરશાદ ગુલામ સાદિક બક્કલ નંબર ત્રણ હજાર ચોત્રીસ ના નેતૃત્વ હેઠળ

બુદ્ધકુમાર ક્રિપાલ ચૌધરી પટેલ ઉમરવર્ષ સત્તાવીસ રહે જગદીશ મારવાડીની ચાલ સાં દર્શન સોસાયટી શિવનગર બરફ ફેક્ટરી સચિન જયડીસી સુરત મૂળ ગામ તિલ તાલુકો થાના સંજોલી જિલ્લો રોહતાસ બિહાર શિવપ્રકાશ શારદા પ્રસાદ કેવટ ઉમરવર્ષ પાંત્રીસ રહેવાસી રૂમ નંબર નવ પપ્પોની ચાલમાં બરફ ફેક્ટરી સચિન જયડીસી સુરત શહેર મૂળવતન ગામ મટીયારા તાલુકો થાના મઉ છાસઠ ઓબ્લિક બી શ્રીનગર હાઉસિંગ સોસાયટી ગોપાલ નંબર બે ની પાસે તલંગપુર રોડ સચિન જયડીસિંહ સુરત મૂળવતન ગામ ચનોરા થાના સુરિયાલા જિલ્લો ભદોહી ઉત્તરપ્રદેશ અમિત પ્રેમચંદ શ્રીવાસ્તવ ઉમરવર્ષી કેવટની પત્ની ઉમરવર્ષ ત્રીસ રહે આરોપી નંબર ત્રણ મુજબ શાંતિબેન તે પપ્પુભાઈ કલ્લુભાઈ આહિરવાડ ઉમર વર્ષ રહે પપ્પુ ની બરફ ફેક્ટરી સચિન જયડીસી સુરત શહેર મૂળવતન ગામ છોટી બજાર થાના કોટવાલી જિલ્લો બાંધા ઉત્તર પ્રદેશ તમે જોઈ રહ્યા છો એસડી ન્યૂઝ ચેનલ ફેઝર શેખની સાથે